હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે 29 ઓક્ટોબર અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, વાતાવરણ સાફ છે એકદમ. અત્યારે 12 વાગવા આવ્યા છે અને ટેમ્પરેચર અરાઉન્ડ 9 ડિગ્રી સેલ્સિયસ જેવું છે. જોઈ લો, 9 ડિગ્રી સેલ્સિયસ બતાવે છે અને ફોલની સિઝન હવે એન્ડ ઉપર આવી ગઈ છે. જુઓ, કલરો બધા તમને ચેન્જ થયેલા જોવા મળશે. ઝાડવા ઉપર પાંદડા બી ખરી પડેલા જોવા મળશે. અને હવે છે ને ભાઈ, ટેમ્પરેચર છે ને જનરલી 7-8 ડિગ્રી, 9 ડિગ્રીની આજુબાજુ હોય છે અને સાંજ પડતો પડતા છે ને 3-4 ડિગ્રી જેવું થઈ જાય છે. એટલે ઠંડી ચાલુ થઈ ગઈ છે, હજુ માઇનસમાં નહીં ગયું. બહાર તો ભાઈ ઠંડી હતી એટલે આપણે અંદર આવી ગયા. પણ હવે છે ને જનરલી જેમ જેમ સમય જશે ને એમ દિવસ બી નાનો થવાનો ચાલુ થઈ ગયો છે અને ઠંડી બી ધીરે ધીરે વધતી જશે. અહીંયા આગળ ક્યુબેકની અંદર છે ને 1 ડિસેમ્બર પહેલાં પહેલાં વિન્ટર ટાયર ચેન્જ કરાવવાના હોય છે, એટલે એ બધી વસ્તુઓ હવે સ્ટાર્ટ થઈ ગઈ છે. પણ હવે છે ને જે હવે અત્યારનો જે ટાઈમ ખરો ને એ ભાઈ છે ને કોઈને ગમતો નહીં. અહીંયા આગળ છે ને જે કેનેડિયન છે એમને બી ગમતો નહીં અને ઇન્ડિયન છે એમને બી ગમતો નહીં, કારણ કે દિવસો બહુ નાના હોય. તમે 4, 4:30 વાગે અંધારું થઈ જશે અને સવારે 7 વાગે અજવાળું થાય. એટલે જનરલી તમે જે બી ટાઈમ પસાર કરો ને એ બધો અંધારામાં જ પસાર કરવાનો થાય. જોબ ઉપરથી ઘરે આવે માણસ કે પછી સવારે જોબ ઉપર ગયો હોય એ વખતે બી અંધારું હોય, ઘરે આવે ત્યારે બી અંધારું હોય. એટલે આ જે ટાઈમ ખરો ને આ ટાઈમ જનરલી અહીંના લોકો બી છે ને ઓછો પ્રિફર કરે. બહાર જવાની એક્ટિવિટી ને એવું બધું છે ને જનરલી આ ટાઈમ દરમિયાન ઓછું હોય. હવે 4 વાગ્યા છે અત્યારે અને શીતલને લેવા માટે જઈ રહ્યો છું. અને જુઓ, અમારી સ્ટ્રીટ ઉપર કલર કેવા થઈ ગયા છે, હું તમને બતાવું. આ જુઓ, અમારી સ્ટ્રીટ ઉપર તમને દેખાતા અમુકના છે ને પાંદડા ખરી પડ્યા છે, પણ હજુ બી અમુકના છે, તમને દેખાતા હશે, યલો યલો કલરના ચેન્જિંગ થઈ ગયા છે. અને સામેની સાઈડ બી જુઓ, ત્યાં બી ઘણા બધા ઝાડના પાંદડા બદલાઈ ગયા છે. અમારી સ્ટ્રીટમાં જુઓ તમે, આ રીતનો માહોલ અત્યારે બની ગયો છે. મોટા ભાગના બધા યલો યલો થઈ ગયા છે, અમુક રેડ બી હતા અને અમુક તો જે છે ને એ બધા ખરી પડ્યા છે. જો આ જે ઝાડ છે ને એના બધા પાંદડા ખરી પડ્યા છે અને નીચે જો ઢગલો બી તમને જોવા મળશે. અને સામે જે પેલું ઝાડ દેખાય ને એના કલર જુઓ, એ હજુ અડધું ગ્રીન છે, અડધું ઓરેન્જી થઈ ગયું છે, પણ આવા મસ્ત મસ્ત કલર જોવા મળે અત્યારે આ સિઝનમાં. અને સામેની સ્ટ્રીટમાં જુઓ, ત્યાં આગળ છે ને એક ઝાડના કલર એકદમ લાલ થઈ ગયો છે. અહીંયા તો જો મોટા ભાગના જે બધા છે ને પાંદડા ખરી પડ્યા છે ઝાડના, પણ અમુક અમુકના કલર હજુ બી તમને જોવા મળશે. અમુક તો બહુ મસ્ત મસ્ત કલર તમને જોવા મળે. આ છે ને કુદરત બતાવી દે કે ભાઈ હવે વિન્ટર આવવાનું છે, તમને કોઈ કલર જોવા મળવાના નહીં, એટલે એન્ડમાં જેટલા બી જોવા હોય એ કલર જોઈ લો, પછી તમને જોવા નહીં મળે 3-4 મહિના માટે. પણ આ એક એવી સિઝન છે ને કે આની અંદર છે ને તમને કલર જોવા સારા મળે, કુદરતના રંગ તમને જોવા મળે.
દરેકે દરેક ગલીની અંદર દરેકે દરેક તમે ઝાડ જુઓ, બધી જગ્યાએ છે ને તમને આવો માહોલ જોવા મળે. વાતાવરણ બી મસ્ત હોય, 7-8 ડિગ્રી ટેમ્પરેચર હોય, આમ ખુશનુમા વાતાવરણ કહેવાય, મજા આવે એમ. ટૂંકમાં આ જે સિઝન ખરી ને ફોલ સિઝન, એ ખરેખર બહુ મસ્ત સિઝન છે. તો જો ભાઈ, શીતલ આવી ગઈ છે જોબ પરથી છૂટીને, નહીં?
આવી ગયા ભાઈ, આવી ગયા, જોબ પરથી આવી ગયા, આવી ગયા ને હવે પછી ઘરે નહીં રસોઈ કરવાની, હવે રસોઈ કરીશું. અને હા, દિવાળી ગઈ, અઠવાડિયે થઈ ગયું. બધા આપણે ફરી કોઈ વ્લોગ કે એવું થયું નહીં, તો બધા નવા વર્ષના સાલ મુબારક.
આ ટાઈમે છે ને જ્યારે બી ઘરે જઈએ ને એટલે આ રીતે છે ને ટ્રાફિક નડ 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 જ. આમ 5 મિનિટનો રસ્તો છે પણ અડધો કલાક થઈ જાય, જુઓ તમે.
સવારે નહીં હોતો પણ અત્યારે ઓલવેઝ હોય.
અત્યારે ટ્રાફિક ઓલવેઝ હોય છે એમ, સવારે ખાલી હોય છે પણ આ ટાઈમે જ્યારે પાછા જઈએ ને ત્યારે તો બસ આવી લાઈનો જ થઈ જાય.
જો હવે આ ફોલ સિઝન આવી એટલે બધા ઝાડવાઓના કલર ને બધું બદલાઈ ગયું, એ તો બતાવવાનું રહી ગયું કદાચ તમને. પણ આ નીચે કેટલા પાંદડા વેરાયા છે, જો બધા નીચે ઢગલો થઈ ગયા છે.
તો ભાઈ, અત્યારે રાતના 9 વાગ્યા છે. આપણે પહેલી બ્રેક લીધી છે અને અહીં આગળ આપણે ટીમ હોટલ ઉપર આવી ગયા છીએ પાછા. કોફી વોફી લઈ લીધી છે અને હવે ફરીથી પાછી ઉબર સ્ટાર્ટ કરીશું થોડી વારની અંદર. પહેલાં તો છે ને 9 વાગ્યા સુધી અજવાળું રહેતું હતું, હવે તો જો કમ્પ્લીટ અંધારું થઈ જાય છે. આમ તો 7 વાગે જ થઈ જાય છે, 7 વાગે બી નહીં, 6:30 વાગ્યાની આજુબાજુ અંધારું થવાનું ચાલુ થઈ જાય છે. અત્યારે આપણે મોન્ટ્રિયલ ઈસ્ટમાં ફરી રહ્યા છીએ અને આખા મોન્ટ્રિયલમાં અત્યારે છે ને રિપેરિંગ પૂરજોશમાં ચાલી રહ્યું છે. હાઈવે બાયવે બધું અત્યારે રાતના સમયે આ લોકોએ બંધ કરી દીધું છે. અને હવે નવેમ્બર મહિનો આવ્યો ને એટલે એન્ડિંગના કારણે હવે અત્યારે બધી જગ્યાએ જેટલું બી રિપેરિંગ બાકી છે ને એ બધું અત્યારે તડામાર આ લોકો પતાવી રહ્યા છે, કારણ કે એકવાર સ્નો પડશે ને પછી રિપેરિંગ નહીં થાય, પછી સમર સુધી મોકો નહીં મળે, સિવાય કે કોઈ ઇમરજન્સી આવી ગયું તો વસ્તુ અલગ છે. બાકી જે રેગ્યુલર પ્લાનિંગથી કરેલું હોય ને એ બધું જ જ્યાં સુધી સ્નો નથી પડ્યો ને ત્યાં સુધી આ લોકો પતાવશે અને એકવાર સ્નો પડ્યો એટલે પછી વાર્તા પતી ગઈ. બધી જગ્યાએ અત્યારે છે ને તમને ઓરેન્જ કોન ને બધું જોવા મળશે. રોડ બંધ કરેલા છે, અમુક જગ્યાએ રસ્તા બંધ કરેલા છે અને ઘણી બધી જગ્યાએ ટ્રાફિક છે. રાતના સમયે અત્યારે હાલ એટલો બધો ટ્રાફિક નહીં. માહોલ તમે જો, અત્યારે રસ્તા ખાલી જ છે, પણ જે જગ્યાએ રસ્તા બંધ કરેલા છે ને ત્યાં આગળ ભાઈ ટ્રાફિક જોરદાર થાય છે. આ તો સ્ટ્રીટ મોટી છે, પરંતુ વચ્ચેની સ્ટ્રીટોમાં જ્યાં રસ્તા બંધ કરેલા છે ને ત્યાં તો તમે જુઓ ને તો હાલત વધારે ખરાબ છે. હાઈવે બંધ છે અત્યારે, 40 બંધ છે, ટનલ બંધ છે, ઘણા બધા રસ્તા બંધ છે, જેના કારણે છે ને બધી જગ્યાએ સરાઉન્ડિંગમાં ટ્રાફિક છે. આ જો તમને જે રાઈટ હેન્ડ સાઈડ ઉપર જે બિલ્ડિંગ દેખાય ને એ મોન્ટ્રિયલનું ઓલિમ્પિક વિલેજ હતું. અત્યારે તો જો કે એપાર્ટમેન્ટ છે, પરંતુ આને છે ને ઓલિમ્પિક વિલેજ તરીકે બનાવવામાં આવેલું હતું. જ્યારે અહીંયા ઓલિમ્પિક થઈ હતી ને ત્યારે એ વખતે ઓલિમ્પિક વિલેજ તરીકે બનાવ્યું હતું. જો અહીંયા આગળ આ લખેલું છે લ વિલાજ ઓલિમ્પિક. આ જે પાછળ બિલ્ડિંગ દેખાય ને એ ઓલિમ્પિક વિલેજ તરીકે બનાવવામાં આવેલી હતી 1967માં, જ્યારે અહીંયા ઓલિમ્પિક હતી ને ત્યારે. અત્યારે તો આ જે છે ને એ એપાર્ટમેન્ટ થઈ ગયું છે, લોકોને રહેવા માટે આપે છે, પરંતુ આ ઓરિજિનલ છે ને ઓલિમ્પિક વિલેજ તરીકે બનાવવામાં આવેલી હતી. અને આપણી જે લેફ્ટ સાઈડમાં દેખાય છે ને એ ભાઈ આખું ઓલિમ્પિક કોમ્પ્લેક્સ છે, ઓલિમ્પિક સ્ટેડિયમ ને બધું છે. ઘણા બધા અહીંયા આગળ સ્ટેડિયમો ને બધું છે. મેઇન જે સ્ટેડિયમ છે ને આ રહ્યું જો, અને મોન્ટ્રિયલ ટાવર કહે છે, ટાવર ઓફ મોન્ટ્રિયલ, અને આ ઓલિમ્પિક સ્ટેડિયમ મોન્ટ્રિયલનું. અત્યારે તો બીજી કોઈ કંપનીએ લઈ લીધું છે, પરંતુ આ જે ટાવર ખરું ને એ મોન્ટ્રિયલ ટાવર કહેવાય છે, ટાવર ઓફ મોન્ટ્રિયલ. અને આ આખો એનો ઓલિમ્પિક સ્ટેડિયમનો ડોમ છે. અહીંયા આગળ કોન્સર્ટ ને એવું બધું થાય છે, મેચો ભાગ્યે જ થાય, કોક વખત હોકીની મેચ કે એવું થાય છે. બાકી જનરલી આ સ્ટેડિયમની અંદર મેચો ઓછી થાય છે, પણ કોન્સર્ટ ને એવું બધું થાય છે અહીંયા આગળ. ખાસું મોટું સ્ટેડિયમ છે. અહીંયાથી તમને અંદાજ નહીં આવે, પણ આ સ્ટેડિયમ છે ને ખાસું મોટું છે. અને ઓલિમ્પિકની એક્ઝેક્ટ સામે છે ને આ જો બોટોનિકલ ગાર્ડન છે. મોન્ટ્રિયલનું બોટોનિકલ ગાર્ડન છે ને એ બહુ ફેમસ છે. આ એનો મેઇન એન્ટ્રન્સ છે, જોઈ લો. આ છે ને પીનફ અને સેબ્રુકના ઇન્ટરસેક્શન ઉપર છે. અહીંયાથી છે ને તમે આ બાજુ જાઓ ને એટલે ત્યાં આગળ મોન્ટ્રિયલનું પોર્ટ છે, દૂર દૂર દેખાય ને, અને આખો છે ને ઢાળ છે. અહીંયાથી તમને બધી બિલ્ડિંગો નીચે દેખાતી હશે, કારણ કે અહીંયાથી તમે જેમ આગળ જાઓ ને એમ આખો છે ને સ્લોપમાં છે બધું. નદી જેમ નદી બાજુ જઈએ ને એમ એમ બધું સ્લોપમાં આવે.
સામે જે બિલ્ડિંગ દેખાય ને એનું એલાર્મ એક્ટિવ થઈ ગયું લાગે છે. જો પોલીસની ગાડીઓ ઊભી છે, એમ્બ્યુલન્સ બી ઊભી છે, ફાયર બ્રિગેડ બી છે. અહીંયા છે ને એનું એલાર્મ એક્ટિવ થઈ ગયું લાગે છે, કાં તો પછી કોઈ ઇમરજન્સી હશે, એના કારણે છે ને અહીંયા બધી ગાડીઓ ઊભી છે. તો ઘણા લાંબા સમય પછી છે ને ભાઈ આપણે રખડપટ્ટીની વિડીયો બનાવી રહ્યા છીએ મોન્ટ્રિયલની. જો અહીંયાથી છે ને તમને આખો સ્લોપ દેખાશે. આપણે મેઇન જે સ્ટ્રીટ હતી ને એ સ્ટ્રીટ ઉપરથી હવે છે ને પાછા નીચે ડાઉન સાઈડ જઈ રહ્યા છીએ, નદીની સાઈડ. એટલે અહીંયાથી જો તમને છે ને આખો સ્લોપ જોવા મળશે. જો કેવી ગલીઓ છે અંદરની. અહીંયા પિકઅપ કરવા માટે આવ્યા છીએ. આવી બધી સાંકડી ગલીઓ છે ને ભાઈ મોન્ટ્રિયલમાં ઠેર ઠેર જોવા મળે તમને. રાતના સમયે તો તમને ફોલના કલર બી નહીં દેખાય, પરંતુ જુઓ તમે અહીંયા છે ને અમુક ઝાડના કલર લાલ જોવા મળશે. દિવસના ટાઈમે મસ્ત દેખાય, પણ આપણે રાતે નીકળીએ છીએ એટલે દિવસના ટાઈમે મોકો મળતો નહીં, બાકી મસ્ત દેખાય. તો જો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ અને ક્રૂઝ ટર્મિનલ છે. ગ્રાન્ડ ક્વા જે કહીએ ને એ મોન્ટ્રિયલનું ક્રૂઝ ટર્મિનલ છે અને અત્યારે ક્રૂઝ આવીને ઊભેલું બી છે, એ હું તમને બતાવું આગળથી. જો સામે જે આખું તમને આ મોટું બિલ્ડિંગ જેવું દેખાય છે ને એ એકચ્યુઅલી ક્રૂઝ છે. કઈ કંપનીનું છે અહીંયાથી મને નહીં ખ્યાલ આવતો, પરંતુ આ આખું છે ને તમને અત્યારે હાલ અહીંયા જે દેખાય ને આ બિલ્ડિંગ નહીં પરંતુ આ ક્રૂઝ છે. તમે અહીંયા જુઓ તમને ખ્યાલ આવશે. અને આપણે ઓલ્ડ પોર્ટ ઉપર પહોંચી ગયા છીએ. સામે જુઓ પેલું જે દેખાય ને એ મ્યુઝિયમ છે. અને અત્યારે આપણે ઓલ્ડ પોર્ટ ઉપર છીએ. ગાડી સામે અત્યારે ઊભી કરી દીધી છે થોડી વાર માટે. અને આ બાજુ જઈએ ને એટલે પ્લાસ ઝાક કાર્તિયર આવે. અને આ જે ખરું ને આ બધું ઓલ્ડ મોન્ટ્રિયલ છે. ઓલ્ડ મોન્ટ્રિયલની ગલીઓ જોઈ લો, આ બધું જૂનું આર્કિટેક્ચર છે. અને આ બાજુ જઈએ ને સામેથી તમને દેખાય ને એવું એ મ્યુઝિયમ છે. આ આખો સ્ક્વેર છે ને ત્યાં આગળ બધા મ્યુઝિયમ જ છે. બધી સ્ટ્રીટો જુઓ, તમને કોઈ જોવાય નહીં મળે અત્યારે. અને હવે જેમ વિન્ટર આવશે ને એમ તો આ બધું તમને એકદમ ખાલી ખાલી જોવા મળશે. જો અહીંયાથી તમને છે ને ક્રૂઝ આખું દેખવા મળશે. આ સામે જે ઊભું છે ને એ ક્રૂઝ છે, કોર્ડિએલા. જેમ આપણે ત્યાં કોર્ડિએલા ક્રૂઝ છે ને એ રીતનું જ આખું ક્રૂઝ છે. આ એનાથી મોટું છે. ચાલુ દિવસે તો ભાઈ તમે છે ને ઓલ્ડ પોર્ટ ઉપર આવો ને રાતના ટાઈમે એટલે આવું જ હોય. વીકેન્ડની અંદર તો તમે આવો ને તો અહીંયા આગળ પબ્લિક જોવા મળે. બાકી ચાલુ દિવસે તો છે ને ઓલ્ડ પોર્ટ આવું આખું તમને સુમસામ જોવા મળે, કોઈ ચકલું ફરકતું નહીં. જુઓ આપણે ફરીએ છીએ અને જોડે અમુક થોડા બીજા લોકો ફરી રહ્યા છે. બાકી જુઓ કોઈ તમને જોવા નહીં મળે અત્યારે. બધી રેસ્ટોરન્ટો બધું જ જો સુમસામ સન્નાટો પ્રસરી ગયો હોય ને એવું તમને ભેકાર બધું દેખાશે.
બાકી તમે વીકેન્ડમાં આવો ને તો બધું પેક હોય. હવે આપણે છે ને પ્લાસ જાક કાર્તિયરની પાસે આવી ગયા છીએ. દિવસના ટાઈમે તો છે ને આજે સ્ટોપ સાઇન છે ને, સ્ટોપ સાઇનને ક્રોસ કરવામાં જ છે ને 15થી 20 મિનિટનો ટાઈમ બગડે, એટલી પબ્લિક હોય. કારણ કે બે બાજુ ટ્રાફિક હોય અને જે ચાલતા જે રોડ ક્રોસ કરતા હોય ને એ બધાને રોડ ક્રોસ કરવા દેવા પડે, એના કારણે છે ને બહુ ટ્રાફિક હોય. અત્યારે જો એકદમ ભેકાર લાગે છે ને, કારણ કે આ આગળ આ બાજુ છે ને બધું કહીએ ને આપણે સ્કાય વ્હીલ ને એ બધું છે, ઓલ્ડ પોર્ટ છે. અને આ જે છે ને એ પ્લાસ જાક કાર્તિયર છે. આવો અહીંયા છે અત્યારે કોઈ ચકલું ફરક છે. અને વીકેન્ડમાં તમે જોજો મારી વિડીયો, તમને ખ્યાલ આવી જશે કેવી ભીડ હોય. અને હવે જો વિન્ટર આવવાનું છે ને એટલે આ બધા જે ટેરાસ લગાવેલા છે ને એ બધા ટેરાસ હવે ખાલી થઈ રહ્યા છે, આ બધા હવે નીકાળી રહ્યા છે. હવે નવેમ્બર ચાલુ થવાની તૈયારીમાં છે. આજે સમજો ને 29 તારીખ તો થઈ, 30 તારીખ તો થઈ આજે. આ આપણે આવી ગયા માર્સે બોંસકુર ઉપર. જો આ ચાલુ દિવસે મોન્ટ્રિયલના ઓલ્ડ પોર્ટનો મોસ્ટ ફેમસ એરિયા માર્સે બોન સકુર અને સેન્ટ પોલ સ્ટ્રીટ. કોઈ ચકલું ફરક છે આપણા સિવાય. અહીંયા આગળ તમે જોજો મારી સમરની વિડીયો, આ બધું આપણે લીધેલું છે, એ વખતે કેટલી ભીડ હતી એ તમને જોવા મળશે. અને આજે જો કોઈ કહેતો કોઈ છે નહીં, આપણે ગાડી બી અહીંયા શાંતિથી ઊભી રાખી છે અને વિડીયો ઉતારી રહ્યા છીએ. અને આ જે છે ને એ માર્સે બોન સકુર છે જુઓ. અને આ સીધી જે સ્ટ્રીટ છે ને સેન્ટ પોલ છે, અને સીધા આપણે જઈએ ને એટલે ત્યાં આગળ આવે પ્લાસ જાક કાર્તિયર. અત્યારે બંધ છે, પણ વિન્ટર ચાલુ થશે ને એટલે આજે ખરી ને સ્ટ્રીટ ખોલી દેશે. પછી આપણે ગાડી લઈને આખા સીધા નીકળવું હોય ને તો એ નીકળી જવાય. સમરમાં એ બંધ કરી દે છે, પણ હવે ટૂંક સમયમાં એ ખોલી દેશે. અને ઘણા લાંબા સમય પછી છે ને ભાઈ આ રીતે રખડપટ્ટીની વિડીયો બનાવી છે. પહેલાં ઘણી બધી વિડીયો બનાવી છે કે એની અંદર મોન્ટ્રિયલ આ રીતે મેં રાતના સમયે જ્યારે બી હું ઉબર કરતો હોઉં ને તો જોડે જોડે તમને બતાવ્યું છે. એટલે જૂની વિડીયો જોજો તો તમને ખ્યાલ આવી જશે. અને મેં તમને જે ક્રૂઝ બતાવ્યું ને એ ક્રૂઝની વિડીયો બી મેં બનાવેલી છે. એટલે તમારે જોવું હોય કે ભાઈ ક્રૂઝ કેવું હોય અંદરથી તો જૂની વિડીયો જોજો, એની અંદર આખી ક્રૂઝની સિરીઝ છે જે અમે આજથી 2 વર્ષ પહેલાં ક્રૂઝમાં ગયા હતા ને એ વખતે મેં શૂટ કરેલી છે. તેની અંદર તમને પૂરી માહિતી મળી જશે. પણ અત્યારે હાલ તો છે ને આપણે એકલા અહીંયા ફરી રહ્યા છીએ. આજે ઈચ્છા હતી કે તમને છે ને હેલોવીનના રિલેટેડ ડેકોરેશન ને એવું બધું બતાવું, પણ હજુ કંઈ મોકો મળ્યો નહીં. તો એ ટ્રાય કરું છું, જો એ બાજુથી નીકળવાનું થશે કે મોકો મળશે કે રસ્તામાં કંઈ દેખાશે તો હું તમને બતાવું છું, કારણ કે હજુ તો આપણું કામ ચાલુ છે. પણ જો અત્યારે હાલ કે ભાઈ કેવો સિનારીઓ હોય છે, જેમ જેમ હવે વિન્ટર આવવાનો ચાલુ થયો ને, હજુ તો જો કે ફોલ સિઝન ચાલે છે, પણ જેમ જેમ વિન્ટર આવવાનું ચાલુ થાય ને એમ અહીંયા આગળ માહોલ પછી છે ને આવો થવાનું ચાલુ થઈ જાય. પબ્લિક તમને જોવા ના મળે. સમરમાં તમને ફૂલ પબ્લિક જોવા મળે.
પણ વિન્ટરની અંદર છે ને બધું જો આ રીતનું આખું ખાલી હોય. આખી સ્ટ્રીટ ઉપર જો કેટલા વાગ્યા તમને કહું, 12:50 થઈ છે એકચ્યુઅલી, અને પોણા ટૂંકમાં 1 વાગવા આવ્યો એમ સમજો ને, અને 1 વાગે આ હાલત છે, જોઈ લો. આ બધી શોપ બી મેં તમને બતાવેલી છે કે ભાઈ એન્ટિક અને પેઇન્ટિંગના રિલેટેડ શોપ ને એવું બધું છે. આપણે ગાડી જો અહીંયા આગળ અત્યારે ઊભી કરી દીધી છે, ઉબર મેં થોડી વાર બંધ કરેલું છે. પણ આ જે માહોલ ખરો ને, આ બધું તમને અત્યારે આ સમયમાં જોવા મળે. બાકી દિવસના ટાઈમે તમે આ રીતે ઊભા બી ના રહી શકો આ સ્ટ્રીટ ઉપર.
Dust on my boots, sun on my back. Time don't wait, and I don't crack. Every mile's a ghost I've known, but the fire in my chest still burns alone. The road that never ends calls my name again. Through smoke and sin, through loss and pain.
હવે ભાઈ આપણે આવી ગયા છીએ જાક કાર્તિયર બ્રિજની નીચે. આ સામે જે તમને બ્રિજ દેખાય ને એ જાક કાર્તિયર બ્રિજ છે, જેને કેનેડા શોધ્યું એનું નામ જાક કાર્તિયર છે, એના નામ ઉપર છે આ બ્રિજ. જોઈ લો, એના પિલ્લર જુઓ તમે કેવા છે. આખું નીચે જુઓ તમે, લોખંડની રેલિંગો ઉપર આખો બ્રિજ ઊભો છે. નીચે બધી લોખંડની રેલિંગો છે. જેમ અમેરિકા કોલમ્બસે શોધ્યું હતું એવું કહેવાય છે ને, એવી રીતે કેનેડા જે ખરું ને એ ભાઈ જાક કાર્તિયરે એક્સપ્લોર કર્યું હતું એવું કહેવાય છે. એટલે પહેલો એક્સપ્લોરર કોને તમે એ રીતે છે જાક કાર્તિયરનું નામ. તમને મોન્ટ્રિયલમાં છે ને અહીંયા તમને ઘણી બધી જગ્યાના નામ છે ને જાક કાર્તિયર ફ્રેન્ચમાં કહેવાય, ઇંગ્લિશમાં તમે એને જેક કાર્તિયર કે જે બી કહેવું હોય કહી શકો. પણ હું જનરલી જે પ્રોનાઉન્સ કરીશ ને એ જનરલી ફ્રેન્ચ વર્ડ વધારે હશે, ફ્રેન્ચમાં જે રીતે બોલાતું હશે ને એ રીતે હું તમને કહીશ, કારણ કે આદત પડી ગઈ છે બોલવાની, એક ઢબ પડી ગઈ છે. એટલે અમુક ઇંગ્લિશ વર્ડ બી છે ને મારા તમને છે ને થોડા ફ્રેન્ચ પ્રોનાઉન્સિએશનવાળા લાગશે. પણ જાક કાર્તિયર એ એક્સપ્લોરર હતો અને જેને અહીંયા આગળ કેનેડાની ભૂમિ ઉપર છે ને પહેલાં પગ મૂકેલો, યુરોપિયન જે એક્સપ્લોરર હતા ને એમાંથી. બાકી અહીંયા પહેલાં પબ્લિક તો રહેતી જ હતી, જે આદિવાસીઓ કહીએ તો રહેતા જ હતા, પણ યુરોપિયન એક્સપ્લોરર તરીકે જાક કાર્તિયર પહેલો અહીંયા આવ્યો હતો. અને એના આવ્યા પછી છે ને બધી કોલોની ને કોલોનાઇઝેશન આ બધું થયું, અને એના પછી અહીંયા આગળ આ જે અત્યારે તમે પ્રેઝન્ટમાં કેનેડા જુઓ છો ને એ કેનેડા જોવા મળ્યું. એટલે અહીંયા આગળ મોન્ટ્રિયલની અંદર છે ને તમને જાક કાર્તિયરના નામથી ઘણી બધી વસ્તુઓ જોવા મળશે. જે મેઇન મેઇન જગ્યાઓ છે કે જે બી છે ને ત્યાં તમને એનો ઉલ્લેખ જોવા મળશે. જેમ કે મેં તમને બ્રિજ બતાવ્યો એ બી જાક કાર્તિયરના નામે છે. જે મેઇન સ્ક્વેર હતો એનું નામ બી જાક કાર્તિયર છે, પ્લાસ જાક કાર્તિયર.
અને ફ્રેન્ચમાં એ લોકો પ્લાસ ઝાક કાર્તિયર કહે, તમે એનો ઇંગ્લિશમાં એવું સમજો કે સ્ક્વેર, ઝાક કાર્તિયર સ્ક્વેર કહેવાય એને. તો જે મેઇન મેઇન પોઈન્ટ અને મેઇન મેઇન જગ્યાઓ છે ને, ત્યાં તમને આ જાક કાર્તિયરનું નામ વધારે જોવા મળશે.
Body, but not my will. I'm the man the storm could never kill. A shadow moves slow under the dying light. Cigar smoke curls through the edge of night. Whistle cries low like an old man's prayer. But my silence screams I'm still there. The road that never ends calls my name again. Through smoke and sin, through loss and pain. You can
જો અહીંયા આગળ છે ને તમને હેલોવીનનું ડેકોરેશન જોવા મળશે. અમુક અમુક ઘરોમાં છે, અમુક અમુક ઘરોમાં નહીં, પણ અહીંયા આગળ આ સ્ટ્રીટ ઉપર છે ને ઘણા બધા ઘરોમાં ડેકોરેશન જોવા મળશે. જો અહીંયા આગળ પૂતળા ઊભા કરેલા છે.
The wind replies, the moonlight glints in my steady eyes. If fate's a duel, I'll never bend. 'Cause I was born on the road that never ends.
આ ઘરમાં ડેકોરેશન જુઓ, તમને અહીંયા બી પૂતળા, અહીંયા વધારે પૂતળા ઊભા કરેલા છે. હાડ પિંજરા ઊભું કર્યું છે અને પૂતળા ઊભા કરેલા છે અને આવા બધા ડેકોરેશન છે ને હેલોવીનમાં લોકો કરે. સામેની સાઈડ બી જુઓ, ત્યાં બી કરેલું છે. આ ગલીમાં જોશો ને તો બી જોવા મળશે. બધા નહીં કરતા, અમુક લોકો કરે છે, અમુક લોકો નહીં કરતા. અમુક લોકો સિમ્પલ ડેકોરેશન કરે, પણ જનરલી થીમ એવી જ હોય, પૂતળાઓની થીમ હોય. બધા બહાર આવી ઘરની બહાર છે ને આ રીતે પૂતળા લગાવો. તો આ ગલીમાં બી જુઓ તમને જોવા મળશે મકડીના જાળા અને બધું જાત જાતનું ભાત ભાતનું બધું બનાવેલું જોવા મળે. જનરલી પમ્પકિન, જનરલી કોઈ જુઓ ને તમે પમ્પકિન વધારે ઊભા કરેલા હશે અને વ્હાઈટ કલરના પૂતળા મૂકેલા હશે.
The road that never ends runs through my soul. A whisper of thunder, dark and cold. I'll ride till the echoes turn to flame. And die with no master, no name.